સુરતમાં આરટીઆઈના દુરુપયોગ દ્વારા બિલ્ડરો અને વેપારીઓ પાસેથી ખંડણી વસૂલવાના કૌભાંડ સામે પોલીસે લાલ આંખ કરી છે. અત્યાર સુધીમાં અઠ્યાવીસથી વધુ એફઆઈઆર નોંધાઈ અને ચોવીસ કલાકમાં વધુ પાંચ ફરિયાદો નોંધાતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે. સુરતના લાલગેટ પોલીસ મથકમાં નોંધાયેલી એક ફરિયાદથી મોટો ભાંડો ફૂટ્યો, જેમાં એક ટેલરિંગ કામ કરનાર શખ્સ બિલ્ડરો અને મિલકત માલિકો સામે આરટીઆઈ ફાઇલ કરી ખંડણી ઉઘરાવતો હતો. પોલીસે જ્યારે તેના ઘર રેડ કરીએ ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ હતી, કારણ કે તેના ઘરેથી ઓગણત્રીસ જેટલા અલગ અલગ સાઇટ અને મિલકતના નકશાઓ મળી આવ્યા હતા. પોલીસને મળેલી ફરિયાદ મુજબ આરોપી ફરિયાદી પાસે પહેલા એક લાખ રૂપિયાની ખંડણીની માંગ કરી હતી અને છેલ્લે વીસ હજાર રૂપિયામાં સમાધાન કરી લીધો હતો. જો કે બિલ્ડરે તેની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે તેની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે જ્યારે આરોપી શાકિર હુસૈન લાખાણીના ઘરે દરોડો પાડ્યો ત્યારે આખી ગેમ સામે આવી. પાંચ કે દસ નહીં પણ આખા ઓગણત્રીસ મિલકતના નકશા અને આરટીઆઈ માટે જરૂરી મટીરિયલ મળી આવતા પોલીસ ચોંકી ઉઠી. પોલીસને ત્યાં બે થપ્પા ભર્યા દસ્તાવેજો, બાંધકામોની વિગતો અને બિલ્ડિંગના ફોટોગ્રાફ્સ પણ મળી આવ્યા, જેનો ઉપયોગ આરટીઆઈ ફાઇલ કરવા અને ખંડણી વસૂલવા માટે થતો હતો. આરોપીનો મૂળ વ્યવસાય ટેલરિંગનો છે, પણ આરટીઆઈના દુરુપયોગથી ખંડણી ઉઘરાવવાનો ગેરકાયદેસર ધંધો ચલાવતો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું કે તે મકાન માલિકો અને બિલ્ડરોને ધમકી આપતો કે તેમનું બાંધકામ ગેરકાયદેસર છે અને જો પૈસા નહીં આપો તો મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ કરી બાંધકામ તોડાવી નાખીશ. પોલીસે ઓગણત્રીસ નકશાઓ જપ્ત કર્યા છે, જે આરટીઆઈના દુરુપયોગથી ખંડણી ઉઘરાવવાના મોટા ગોટાળાનો પુરાવો આપી રહ્યા છે. હાલ આરોપીની ધરપકડ કરી તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે. શું આ માત્ર એક વ્યક્તિનો ગુનો છે કે પાછળ કોઈ મોટું નેટવર્ક કાર્યરત છે? આ સવાલનો જવાબ હવે સુરત પોલીસ શોધી રહી છે.
તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા દિવસોમાં ત્રણ ગુના ખંડણીના દાખલ કરવામાં આવેલા હતા. આ ગુનાનો ખૂબ ઊંડાણપૂર્વક પોલીસ તપાસ કરી હતી ત્યારે પોલીસને તપાસમાં એવી માહિતી મળી હતી કે વરિયાવ એપાર્ટમેન્ટ ખાતે જે લાલ મિયા મસ્જિદ પાસે આવેલું છે તેમાં એક શાકિર હુસેન લાખાણી કરીને ઈસમ છે, એ પોતે આવી રીતે આરટીઆઈ કરીને માહિતી મેળવી અને લોકોની પાસેથી ખંડણી ઉઘરાવે છે. તો આ માહિતીને આધારે લાલગેટ પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ઝોન તેની ટીમ દ્વારા આ શાકિર હુસેન લાખાણીના ત્યાં દરોડો પાડવામાં આવ્યો અને તપાસ કરતાં માલુમ પડ્યું કે શાકિર હુસેન લાખાણી પોતે ટેલરિંગ એટલે દરજીનું કામ કરે છે, પરંતુ તેના ઘરની અંદરથી પુષ્કળ પ્રમાણમાં ઘણા બધા ડોક્યુમેન્ટ મળેલા છે, જેની અંદર નકશાઓ મળેલા છે, પછી બિલ્ડિંગ જે નવા બનતા હોય એના પ્રિન્ટઆઉટ્સ મળેલા છે. તો આ તમામ ડોક્યુમેન્ટ્સને પોલીસે કબજે કરી અને શાકિર હુસેન લાખાણીને અટક કરી. હવે એની ઊંડાણપૂર્વક ઇન્ટ્રોગેશન કરવામાં આવશે કે તેણે આ બધા ડોક્યુમેન્ટ કેવી રીતે મેળવેલા છે, તેનો ઉપયોગ શું કર્યો છે અને શેના માટે તેણે આ ડોક્યુમેન્ટ ભેગા કરેલા છે અને આ ડોક્યુમેન્ટને આપવામાં એને કયા કર્મચારીએ અથવા કયા અધિકારીએ તેને મદદ કરેલી છે તેની તમામ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને જો કોઈ ફરિયાદી અમારી પાસે એની વિરુદ્ધની કોઈ કમ્પ્લેન આપશે ખંડણીની, તો એના માટે અલગથી પણ અમે ગુનો દાખલ કરશું.
સર, સામાન્ય રીતે જે નકશો છે તે એસએમસીમાંથી મળતો હોય છે, તો આ નકશો કઈ રીતે મેળવતો હતો? કેટલા નકશાઓ કબજે કરવામાં આવ્યા છે?
અત્યારે ડોક્યુમેન્ટ જોતા ઘણા નકશા એની પાસે રિકવર થયેલા છે અને અત્યારે અમારો તપાસનો વિષય જ એ છે કે એણે આ નકશાઓ કેવી રીતે મેળવેલા છે. આરટીઆઈ કાયદાની અંદરથી જો એને મેળવ્યા છે તો ખરેખર આરટીઆઈ કાયદાની અંદર આ તે આપી શકાય છે કે નહીં તે પણ અમે અમે ચેક કરી રહ્યા છીએ. ટૂંકમાં આની અંદરથી જે કંઈ ડોક્યુમેન્ટ્સ એની પાસેથી મળ્યા છે એ એણે કેવી રીતે મેળવ્યા તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને આની અંદર કોઈ કર્મચારીની સંડોવણી હશે તો તેની વિરુદ્ધમાં પણ કડકમાં કડક કાર્યવાહી સુરત પોલીસ કરશે.
સાહેબ, આ જે આરોપી છે, કોઈ છાપું ચલાવતા હતા, શું ચલાવતા હતા, એમનો ગુનાહિત ઇતિહાસ છે કે શું છે?
અત્યારે હાલમાં એવું ધ્યાને આવ્યું નથી, પરંતુ શાકિર હુસેન લાખાણી છે, પોતે ટેલરિંગનો ધંધો કરે છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.